નમસ્તે મિત્રો, આજે આપણે સરસ મજાના ગરમા ગરમ ટેસ્ટફુલ બટાકાવડા બનાવવાના છે. તો એ માટે મેં સૌપ્રથમ એક પેનમાં તેલ, એમાં થોડુંક જીરું નાખી અને કાંદા એટલે કે ડુંગળીને સાંતળી દીધી હતી. ત્યાર પછી બટાકાને બાફી દેવાના છે, તેને સરસ મજાના મસળી દેવાના છે. અને એમાં પછી આપણે જે ઝીણા જે કાંદા સાંતળીને રાખ્યા હતા તે નાખવાના છે. એમાં પછી આપણે મીઠું, લાલ મરચું, સાધારણ હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, મરચાંની પેસ્ટ, આ બધો મસાલો કરવાનો છે. પછી કાજુ, દ્રાક્ષ અને દાડમના દાણા, લીલા ધાણા અને છેલ્લે લીંબુનો રસ નાખીને અને થોડી ખટ્ટો મીઠો ટેસ્ટ આવે બટાકાવડાનો, એના માટે આપણે સહેજ ખાંડ નાખવાની છે. તો બધો મસાલો કર્યા પછી સરસ મજાનો મસાલો મસળી લેવાનો છે. પછી આપણે એક હાથમાં સહેજ તેલ લઈને નાના નાના લુવા પાડવાના છે, બરાબર? તો આવી રીતે વડા તૈયાર છે. હવે આપણે એક બાઉલમાં ચણાનો લોટ લેવાનો છે, એમાં સહેજ મીઠું લેવાનું છે, હળદર અને ધીમે ધીમે પાણી નાખીને સરસ મજાનું બેટર તૈયાર કરી દેવાનું છે. એમાં પછી આપણે ફૂલવા માટે સહેજ ચપટી સોડા અને ઉપરથી સાધારણ ગરમ તેલ નાખવાનું છે, એટલે આપણા વડા સરસ મજાના ફૂલશે. અને એક પછી એક જે વડા હતા તે ચણાના લોટમાં ડીપ કરી દેવાના છે અને તેલ આપણું ગરમ થઈ જાય પછી આપણે એમાં એક પછી એક વડા તળવાના છે. સરસ મજાના બ્રાઉન કલરના આપણા વડા તૈયાર છે. તો આ બટાકા વડા તમે કોઈપણ સાથે, એટલે કે ચટણી સાથે, લીલા મરચાં, ટામેટાં સોસ, ચા, ફ્રૂટ સલાડ, કોઈ બી સાથે ખાઈ શકો છો.